ખેડામાંથી સમાચાર મળી આવ્યા છે. ઠાસરા તાલુકાના નંદારા ગામમાં ભાજપાના આંતરિક કલહ અને ગેરકાયદેસર બાંધકામને લઈને તણાવ સર્જાયો છે. ભાજપના મહામંત્રી ભરત રાઠોડ પર મહિલા સરપંચને બીભત્સ ગાળો બોલવાનો અને માર મારવાનો આરોપ મુકાયો છે. નનાદરા ગામમાં વિકાસ માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ ચિંતાનો વિષય તો એ છે કે સત્તાવાર સુવિધાઓ અને કાયદેસરની દબાણ દૂર કરવા માટે એડમિનિસ્ટ્રેશનનું પ્રતિક્રિયા નથી મળી રહી. આથી ગામના લોકોએ ગુસ્સામાં આવતા ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી અપાયેલી છે.
मेरा परिचय, मेरे गांव का नाम ननादरा है। मैं ननादरे की रहवासी हूँ। मेरा नाम खातून बीबी महबूब मियाँ मलिक है, डेपुटी सरपंच जाते।
कोई आपके पास घटना हुई है?
सरपंच के साथ हुई।
क्या हुआ है?
ये थोड़ी झगड़ा झुगड़ी हुई उस टाइम पर, तो मैं थोड़ा।
અમે, મારું નામ સંગીતાબેન જસવંતભાઈ. અમે સરપંચ, અરે સરપંચના જોડે કમિટી સભ્ય હું, પણ અમારું દબાણ હટાવીએ છીએ. હું જાતે સભ્ય તો મારી દુકાન તોડવા તૈયાર છું અત્યારે, પણ અમે ગામનું કોઈ માનવા તૈયાર નહીં. મહામંત્રી.
કોણ છે મહામંત્રી?
ભરતભાઈ પ્રતાપ રાઠોડ.
શું કહેવા માંગે છે?
એમ કે અમે દબાણ હટાવવા નહીં દઈએ અને અમે બધા ભેગા થઈને દબાણ હટાવીશું કાયદેસર.
કદાચ આ દબાણો પરિચય.
મારું નામ કૈલાસબેન મહેશભાઈ છે. હું નનાદરા ગ્રામ પંચાયતની સરપંચ છું.
કૈલાસબેન, આપની પાસે શું ઘટના બનેલી છે અને શેના કારણે ઘટના બનેલી છે?
અમારી ગ્રામ પંચાયતમાં મિટિંગ ચાલુ હતી ગ્રામ સભાની. અમે દબાણ હટાવવાની તારીખ નક્કી કરતા એટલામાં એ મહામંત્રી બહાર આવી અને અમને ગાળો બોલતેલો.
શું નામ છે મહામંત્રીનું?
ભરતભાઈ પ્રતાપ રાઠોડ.
અને આ દબાણ જે છે શેને લઈને ખસેડવામાં આવે છે?
અમન ઉપરથી કલેક્ટર, જાહેર રસ્તામાં ઉપર કલેક્ટર સાહેબે અમને વોરંટ આપી દીધો છે, પણ એ અમને એવું કહે છે કે તમે કલેક્ટર.
આપનો પરિચય, કયા ગામના છો, કયા તાલુકાના છો અને આ જે અત્યારે અહીં આટલા બધી સંખ્યામાં ઉપસ્થિત છે ગામ લોકો, એ બાબતે શું કહેવા માગો છો?
હું ઠાસરા તાલુકા નનાદરા ગ્રામ પંચાયતનો વતની છું. નનાદરા ગ્રામ પંચાયતમાં મારી પત્ની સરપંચ તરીકે ફરજ બજાવે છે અને ઘણા 7 મહિનાથી સરપંચ તરીકે છે. અમારા ગઈકાલે સામાન્ય સભા મિટિંગ હતી.